આ જો ટ્રેક્ટરોની લાઈન કેટલી લાગી હે,
આ લોકો મીકવા આવે કે લેવા આવે?
મેકવા આવન લેવા આવન બધું. જો એરંડી હે, એરંડી કેટલું ભરેલું જો, જોવા પર બારી તાર.
મેકી દે એના પર. એક
ખાના ખોડ.
આજે.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નાહી ધોઈને તૈયાર થઈ ગયો. દાદા ગુડ મોર્નિંગ. Good morning.
Good morning.
મારો આંખો ને એની થઈ ગઈ એમ કે
આ લાઈટ પેલી ફ્લેશ લાઈટ ઓન કરો ને, એટલે કે એમાં જોયા મને જોયા આંખને આવી
<laughs> આંખો મારી એડિટ કરી કરીને જતી રહી. એડિટ કરવામાં બહુ ટાઈમ જાય.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. એ જયવીરભાઈ ગુડ મોર્નિંગ.
Good morning.
<laughs>
Mummy, ઘર સાફ કરવાનું છે.
ઘર સાફ કાલ
મારે ઉતાર પીવા.
કાલ કાલ થાય. અત્યારે તો જવાનું મોનસા બસ હોય. બા good morning. Mummy good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ મોણસા જવાનું આજ તો. તો નાસ્તો કરી લીધો હો, હવે જઈએ હે મોણસા. બધો ચા મૂકો હ. ચમ
પીવા હું મોડી ના.
હેલો બધો શાકભાજી લે હા.
ચપ્પલ પહેર લે હેન બેસી જાઓ.
આ હેરોન ચંપલ બા આવે હ. દાદા બગડ્યા પણ બા પેલા જયવીર ને એકો રહ, જયવીર ને એકો રહ.
મોડું થાય એનો.
જો અને એકરા હજુ એ
એ મમ્મી બટાકા લે.
તૈયાર હું તો.
એમાં તો જે બધું પેલી કર.
ટ્રાફિકમાં ફસાઈ ગયા. માં પોણી બોણી તો પીવડાવો નહીં બા. બાને ઘઉં લેવા આયા.
શેરડીનો રસ પીવાય હ. હજી તો પાકીટ લાવી ગાડીમાં, પાકીટ ગાડી. અમે ઉભા રહ્યા છીએ બાલવા ચોકડી. આયરી બાલવા ચોકડી. તો રસ નહીં પીને પાછા જઈએ મોનસા. હા, દાદાએ મારી જાય બોલાવીએ. દાદા જો મોટું બંડલ છે ને એટલે મોટી નોટ હે એટલે. હાય, નેની નોટ નહીં દાદા જોડે એટલે.
હા, લઈ મસાલો હાલ હેન હે કટકો રાખ.
આજે આઈને તો ઉભા નહીં રે તમારે.
તો પેન હાથમાં પેન ઊભો ના રહેવાય ને.
ઘઉં લેવા જવા.
બે ત્રણ જગ્યાએ.
આ જો ટ્રેક્ટરોની લાઈન કેટલી લાગી હે.
એ લોકો મીકવા આવો કે લેવા આવો?
મેકવા આવન લેવા આવન બધું. જો એરંડી હે, એરંડી કેટલું ભરેલું જો. આ આખું ભરેલું હે ને.
તમે બહુ
આ બાજુ બધું ઘઉં ને એરંડી જ છે. શેખોડી બધ ભરાય જ છે. જો જોવા પડે બારી તારે.
મને તો શું ખબર પડે. મોટા કોથળા.
આ રે જેણા હ એમ કે દોણો જેણો એમ કે બા.
મોટા ડોના સાબુન કરના.
આ રે જેણા દોણા
આજે
તે બીજા બે ત્રણ જોવું કયો.
મોટા
આ પાછળ આ બધું ચાલુ જ છે.
173 ને 400 બે જાત આવે. આમાં 100 400 સંઘ આવે ને હારા આવે. હા, 400.
આ કોટો નહીં હ.
173 ને એ ફૂલેલા આવે તો મજા ઓછી આવે. અતુલ્ય લઈને આવે તો.
તો ઘઉં નહીં તો અહીંથી લઈ લીધા હ. કાલે આવશે ટેમ્પો ભરીને, કાલે આવશે. હવે જઈએ હે કરિયાણું ને એવું લાવવાનું હ. હવે જઈએ. બાકી એરંડી ને એવું ભરે.
કાલે તો કાલે.
તો દાદાની જાય હ ખોડ ને એવું લેવા, ચોખાને.
લાવો પાણી પીવડાવ.
વાહ, કેટલું પાણી પીવી છે?
તરસ તો લાગે જ ને કોઈ
હા, લે.
નહીં બા, તરસ ના લાગે.
કઈ નહીં, કઈ નહીં.
મેકી દે એના પર. એક
ખાના ખોડ.
એક એક બોરી નેચે નહીં આવી જાય.
બસ હવે પતી ગયું બે જ.
ના તો
બાને તો અહીં બેઠો હ બોકડા તાન. અમે જતા આઈએ. બાને હવા એવું નહીં અહીંયા, ખોદી કાઢ્યું બધું અહીં. બાના હેડ તો ફાવો એવું નહીં ને અહીંયા. બાઈમને તો બે હારે બોકડા અહીંયા જો ફાવો એવું જ નહીં, લપસી પડાય એવું હોય ખોટું હમણાં પડે તો પાછું તકલીફ પડી જાય. એટલે એની દુકાન
5000 ગોળમાં 5. હાલો.
તો ઘેર આવી જઈએ. હા, તો સાફ સફાઈ કરો હો. હા, અરે આ ગાડી ચોઈ લાવ્યો? ઘડિયાળ બડિયાળ બધું કેટલું લાવ્યો તું તો? એ ભાઈ નીકળ્યું. ઓહો, બધું ઉતારી લીધું અમને તો. ઓહો, એવું કરે. આજ તો સાફ સફાઈ ચાલે હે. ઓહો હો, નેકરતાય ફાવે એવું ને. આ લાયા જુઓ.
દોરો લક્કી બે. હા, લાઈટો કરી તમે તો ધોરાદાર. હા, ધોરાદાર લાઈટો કરો તમે તો.
બાયણું વાંખ્યું તું પણ હાલ જ ખોલ્યું.
સારું સારું. આ બાદ તો જેટલું કાઢીને મેકવી. આ વાહન તો ઓળખાતો એ નહીં હે. રોડ ઉપર છે તે ઘર તારો મેસ. અડધો ધોયો લાગે જો એ.
અલે આ તો જો.
લે
આશીષ તો જો.
લઈ લે લઈ લે લઈ લે હાલ તાન.
આશીષ માટે લેવાનું જ છે હો આ શું?
પેલા જો બેઠા હી.
તો હાથ વાગી ગયા. હા, આ બાદ તો રો થઈ ગયું છે. શું બનાવ્યું
ગિલોડા બટાકા.
બીજું? ખીચડી.
હજુ કોક કે બનાવે કે દાદા દાદા માસી.
એવું છે એમ? ચાયણીની માથાકૂટ થતી ચાંદની. વાત તો મની સાફ કરે છે, હજુ પત્યું નહીં.
તાન ના, પતી જતા એને રૂમ. હવે ખાલી ઓસરી જ બાકી.
ભાઈ સમા બહુ વાર વાર ના કરે, આરતી થઈ
પતી ગયું તે હવે મમ્મી ના હજુ વાહન.
બાદ. મમ્મી હજુ ઊભી નહીં થઈ બપોરની.
બપોરને નહીં, સવારે.
બપોરની સવારની
હા,
આ જો આ કેટલું બધું ધોયું.
બેઠી.
8 વાગ્યા.
આ ધોયું, બીજું પેલું ધોયું.
8 વાગ્યાની બેહી હ તે અમે 8 વાગવા આયા.
હજુ મમ્મી ઊંઘવાના ટાઈમે તો નેકરવાનું કહું તો એ ના નેકર.
તાન.
પોણી બેહી રહેવાનું બહુ ગમે ને. આ બાદ તો રોટલા થવાનું ચાલુ થઈ ગયું હો.
કેટલા સવારે 8 વાગ્યાની ચોકડી બેઠી હું અને હજી એ મેલાજી એમ કે હું પોણી સોરું તો રાતના 12 વાગ્યા હતી. હું બેહી બોલ, સોફાન કવર ના આ પડદા બધું હું ધોવા બેસી જાઉં, બોલ પોણી સોરો.
બેહી જ રહું તે તું બધું ધોઈ કાઢું. લેણો આશીષભાઈ મઢે મઢે એ મેં કીધે ઘેર હેન લઈ લે હેન હંગાથી હેન. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે. ઓ બાપા રે, ગાડી લઈને આવ્યો આશીષ તો. ચલો દર્શન કરી લઈએ આશીષભાઈ. ચલો હેણો. નારિયેળ હે આશીષ આજ તો નારિયેળ કોક નારિયેળ ચડાવ્યું હો. દર્શન કરી લ્યો હેણો આપણો.
ઘેર લેતા જઈએ નહીં નારિયેળ, ખાઈ જઈએ બધો. બેહો થોડી વાર હેનો, મોકો આવે નહીં, થોડી વાર બેહો હેણો. તો મને તો આવી જઈએ ઘેર, તો ખાવાનું ચાલે હ. આશીષ તો હોઈ જ ગયો આવીને એવું નહીં ખાધું. દાદા એમને તો ખાઈ લીધું. બા લાવો કોઈ. હા હેર્યું પવાનું બે હું એટલે જયવીર તાર ખાવાનું? હા જયવીર, ચલો ખાઈ લઈએ. તો 11 વાગ્યા હા, અને હાલ બધો નવરો થયો. મને એમને નહીં ધોઈને હવે ઊંઘશે. હું ચોપરા હાનો
લોટ. જો ખાલી સ્કીન હા ગ્લોઈંગ થાય ને એટલે.
એ કશું નહીં થાય, કશું
હા.
કશું ગમે એટલો ધોરો થતો હશે. મત તો કિશોને હોઈ ગયા હા. ઊંઘો ઊંઘો હવે તે દુખાય તો બધું. બાને ટીવી જોવો, ઊંઘી. હારો, ગુડ નાઇટ, જય માતાજી. ઊંઘું નહીં, થાકી નહીં આખો દાર ગાડીમાં બેહીન બા ઊંઘતી જ નહીં નોમ. હું વાખું ભાઈ તાન ઊંઘ આવી હે મને તો. હેડો ઊંઘી જાઉં હું તો. લે હેડો. બે જણા બે રેલો થાકતો નહીં નહીં દાદા ગાડીમાં ને ગાડીમાં બે જણા ઊંઘ લઈ લીધી હતી કે હદ ખરા કે ઊંઘમાં ઉઠી ગયો પછી ખબર પડી. બે જણો ઊંઘી જાય. તો આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતા.